કથાકાર મોરારી બાપુના નિવેદનનો વિડીયો વાયરલ થયો છે. ગુજરાતમાં રહેતો સાધુ સમાજ કર્મકાંડમાં ન માનતો હોવાનું નિવેદન આપ્યું છે. અમે અમારા સમાજના મૃતકોની ઉત્તરક્રિયા કે પિતૃ તર્પણ નથી કરતા. અમે નવા મકાનમાં રહેવા જતા પહેલા વાસ્તુ નથી કરતા, જ્યોતિષમાં પણ નથી માનતા, છતાં સુખી છીએ. તમે જે કરતા હોવ તે પણ હું તો તમારી વાત કરું છું, તે પ્રકારેનું નિવેદન આપ્યું છે.
હું પણ બહુ આગ્રહ કર્યો કે નહીં બાપુ, તમે સાધુ છો ને તમે તો રામજી મંદિરના પૂજારી ને તમને તો કંઈક દેખાવું જ જોઈએ ને. તો કે સાવ સાચી વાત કરું, શું આ દીવામાં ઘી પૂરો, નહીતર આ દીવો મને ઓલાતો દેખાય છે. આ સિવાય બીજું મને નથી ઘોડો દેખાતો નથી, નેત્રાતે દેખાતા નથી, હાટી ભરજી દેખાતા ભરજી આવું. ટૂંકમાં આવી વસ્તુમાં આ જાથાવાળાને તો ખબર હશે. હું એવી પરંપરામાંથી આવું છું ને એવો મોટો સમાજ અમારા સૌરાષ્ટ્રમાં રહે છે સાધુ. અમે કોઈ દિવસ ઉત્તર ક્રિયા નથી કરતા, નેવર. અમારા કોઈ પિતૃઓની પાછળ ઉત્તર ક્રિયા અમારો છોકરો નહીં. અમારે લગભગ કોઈ જુવાન મરે જ નહીં, મર્યું હોય તો કોઈની પાછળ લીલ ન પરણાવી આવે. ત્રીજું, અમે કોઈ દિવસ ઘરનું વાસ્તુ નથી કરતા. હું તલગાજરડામાં હમણાં નવા મકાનમાં મેં કીધું અમે વાસ્તુ જ નહીં કોઈ દિવસ. એનો અર્થ તમે જે કરતા હોય એનો હું કાંઈ બહુ ઓલું નથી, હું જે કરું છું એ કહું, એમાંથી તમારે જે સમજવું એ સમજવું. પણ અમે વાસ્તુ નથી કરતા, અમારી કોઈ ઉત્તર ક્રિયા નથી, અમે કોઈ જ્યોતિષમાં માનીએ નહીં, અમે કશું, અને સુખી છીએ. આ જાથાવાળા જેટલા છે અમે જથ્થાબંધ સુખી છીએ, બધા સુખી છીએ.